સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજ Navsari અને કાસુંદ્રા પરિવારે સાથે મળીને સમાજમાં આદરણીય સ્થાન ધરાવતા સ્વર્ગસ્થ મગનભાઈ અંબાભાઈ કાસુંદ્રાની સત્યાવીસમી પુણ્યતિથિ નિમિત્તે એક માનવતાભર્યા કાર્યક્રમનું આયોજન કર્યું હતું. સત્યાવીસમી પુણ્યતિથિએ તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. પરોપકારના આ ઉમદા કાર્યક્રમમાં કુલ પચાસ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. એકત્ર થયેલું આ રક્ત જરૂરિયાતમંદ દર્દીઓ માટે જીવનદાન રૂપ સાબિત થશે. સ્વર્ગસ્થ મગનભાઈ કાસુંદ્રા પ્રત્યેની લાગણી અને સમાજ પ્રત્યેની તેમની નિષ્ઠાને ધ્યાનમાં રાખીને તેમના પુત્ર પરેશભાઈ કાસુંદ્રાએ અને પરિવારે દર વર્ષે પુણ્યતિથિને રક્તદાન જેવા મહાન કાર્ય દ્વારા ઉજવવાનો નિર્ણય લીધો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન શાંતાદેવી રોડ પર આવેલા શ્રી સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજના હોલ ખાતે કરવામાં આવ્યું હતું. સમાજનો હોલ રક્તદાનના આ પવિત્ર કાર્ય માટે એક સંગઠન સ્થળ બન્યો હતો, જ્યાં સમાજના યુવાનો અને અગ્રણીઓએ સવારે નિર્ધારિત સમયથી જ રક્તદાન માટે એકઠા થવાનું શરૂ કરી દીધું હતું. આ રક્તદાન શિબિરમાં Navsari જિલ્લાના રાજકીય અને સામાજિક અગ્રણીઓની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી.
સ્વર્ગસ્થ મગનભાઈ આંબાભાઈ કાસુંદ્રાની સત્તાવીસમી પુણ્યતિથિ નિમિત્તે દર વર હર વર્ષની જેમ આજે પણ બ્લડ કેમ્પ અને સેવાકીય પ્રવૃત્તિ જે કરતા હોઈએ લોકોની, એ રીતના કેમ્પનું આયોજન દર વર્ષે કરીએ છીએ. તે જ રીતે આ સત્યાવીસમી પુણ્યતિથિએ પણ બ્લડ કેમ્પનું આયોજન કરેલ છે. તો આવીને આવી લોક ઉપયોગી એમની હર હંમેશ પુણ્યતિથિએ કરીએ એવી પ્રભુ આશીર્વાદ આપે અને એમની આત્માને શાંતિ આપે. બસ.
Bureau report, N T C News, Navsari.